હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? તો હાલો, અમારો વિડીયો ફરીને ચાલુ થઈ ગયો છે. જોજો, અમારા આદિવાસી ટીમલી ચાલુ થઈ ગઈ. તો લાઈક કરજો, ફોલો કરજો બધાને. જય માતાજી, જય સીતારામ. બધાય અમારા બ્લોગ બહુ જોવે છે, પણ લાઈક કેમ નથી કરતા? ફોલો કરો તો અમને થોડો ઘણો સપોર્ટ મળતો રહે. જો જોવા વાળા ઘણા વધી જાય છે, ખાલી જોવે જ છે. તો અમારો રાજવીર અને રાજદીપ એની ડાન્સ જો, મજા આવે તમને. પાઘડી બાંધ દે રાજવીર, હા રાજવીર પાઘડી બાંધ. તો અમારા વિડીયોને શેર કરી દેજો. અમે બંધાડ દો. જો કાલ સાંજે વરસાદ ખૂબ થયો, ખૂબ એટલે ખૂબ, પડામાં બારું પાણી નીકળી ગયું. એ રાજવીર પાઘડી બાંધે, મસ્ત દેખાય. જો અમારા રાજવીરને પાઘડી બાંધતા પણ આવડે, આદિવાસીને બાળપણથી પણ પાઘડી આવડી જાય, એ એના હાથે બાંધી લે. અમારા બધા શીખેલા જ હોય. ઓલો નાનો છે રાજદીપ, રાજવીર મોટો છે. અમે એમરા રજવાડી પાઘડી બાંધી દીધી.
એ વિડીયો કરી તો ના
બ્લોકમાં બોલ બોલ. હેલો દોસ્તો, હું નાચું છું એમ.
બોલ.
હાલો દોસ્તો એમ કે ને.
હાલો દોસ્તો, હું નાચું છું.
હેમ
મારી પાઘડી કેવી લાગે એમ કે?
મારી પાઘડી કેવી લાગે?
મારા ચશ્મા કેવા લાગે એમ કે? હું કેવો દેખાઉં છું એમ કે?
હું કેવા દેખાઉં છું?
તે કમેન્ટ કરજો એમ કે.
તે વિડિયો નો શેર કરી દીજો એમ કે. વિડિયો ને શેર કરી નાખજો.
મારા પગ દુખે કે. જા, હજુ થોડુંક ડાન્સ કરીએ.
એ ધુરન પણ આવે.
અમે આપણ નાસ્તી મસ્ત એક વિડિયો આવતો કેમ
તું આમથી બોલે રે કેમ
ની સંભળાય કે
ને એમાં ઉતરી જાય.
આ હુકા
લે કાળિયા ભમાવ ભમા ભમા ભમાવે.
હવે મજા આવે.
હીરા તું રૂમાલ લઈને ભમાવે અસલ દેખાય કાળે નવરે.
રાજવીર તો ફેરા ફરી રે જાણો. હે નાચો ને.
પાઘડી વિગલી ગઈ હમાતે. મમ્મી, પેલા રૂમાલ આલા કે ભૂરા લાલ દે. રૂમાલ નહીં આવતો.
હો તો હેવા નાસ મસ્ત ક્યાં કર્યો? યા પાઘડી જોડી પાઘડી બોલના હેડી માવા મંડવાનું હે.
હાલે રિંકુ બેન તું ગઈ.
ના.
કાળું નહીં કાળું.
એ ભૂઈ ગગડો હેંકો. એ બુરા, ભૂઈ ગગડા, ભૂઈ ભૂઈ ભૂઈ. આ ભૂઈ ગગડા, ભૂઈ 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 ગગડા.
મસારી પૂરું.
હેલો મિત્રો, ભૂરા ભૂઈ ગગડવાનું આવે હિમાં.
ये ताकत कल किसी और के पास होगी, ये ताज कल किसी और के पास होगा, लेकिन बात सिर्फ हमारी होगी।
લાલુ મામા આવી ગયા.
क्या कर रहे हैं आप? ऐसे नहीं, ऐसे नहीं, एकदम हीरो टाइप।
હાલો તો મિત્રો, આવશે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરજો કે મારે રાજવીર ને રાજદીપ ડાન્સ કરે.
હાલો મિત્રો, બહુ ડાન્સ કર્યો છે, થાકી ગયા છે.
આટલી છે.
મારા વિડીયો કેવો છે?
બોલ.
શેર લાઈક કરજો, શેર કરજો.
તે કાં તો ભાઈ.